જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા ઘરે ભાખરી કે રોટલી ઘણીવાર વધી જતી હોય છે અને મોસ્ટલી બધા લોકો વઘારેલી રોટલી કે એવું જ બનાવતા હોય છે અથવા બટકો જ બનાવતા હોય છે. પણ આજે હું અહીંયા તમારી માટે વધેલી ભાખરીમાંથી બે નવી રેસીપી લઈને આવી છું. બંને રેસીપી ખૂબ જ સરસ છે અને ફટાફટ બની પણ જાય છે. તો તેના માટે તમારે આ ભાખરીને આ રીતે તોડીને તેના પીસીસ કરવાના છે. અને ફ્રેન્ડ્સ, આ વિડીયો અને આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું પહેલાં બધી જ ભાખરીના આ રીતે પીસીસ કટ કરી લઉં છું. નાના મોટા રફલી જ તેને કટ કરવાના છે. કોઈપણ સાઇઝમાં તમે કટ કરી શકો છો, પણ હું ઇઝીલી આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી શકું એ માટે મેં આ રીતના થોડાક નાના પીસ કટ કર્યા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. 5થી 6 ભાખરી હતી એટલે થોડાક પીસીસ આપણે મિક્સરમાં ઉમેરીશું અને તેને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણે એકદમ ફાઇન ભૂક્કો નથી કરવાનો, આપણે થોડું કરકરું વાટવાનું છે. ભાખરીના થોડાક પીસીસ પણ રહેવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે તેને પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ રીતે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. હવે આ ભાખરીને આપણે ચાળવાની છે, તેના માટે આ રીતે મોટા કાણાવાળી ચાળણી લેવાની છે અને તેને આપણે ચાળી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, ભાખરીને મેં ચાળી લીધું અને ભાખરીના જે મોટા મોટા પીસ હતા તે આ રીતે ઉપર ચાળણામાં રહી ગયા છે અને જે એકદમ ફાઇન પાવડર હતો તે આ રીતે નીચે થાળીમાં આવી ગયો છે. તો બસ આ જ રીતે મેં બાકીની ભાખરીને પણ ગ્રાઇન્ડ કરી અને મોટા પીસીસ અલગ કરી લીધા છે. હવે આ બંનેના ઉપયોગથી આપણે બે અલગ વાનગી બનાવવાની છે. બહુ જ સરસ છે, ટેસ્ટી છે, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે ભાખરીનો ઝીણો ભૂક્કો છે તેમાંથી આપણે પહેલાં રેસીપી તૈયાર કરી લઈએ. તો તેના માટે પેનની અંદર આ રીતે આપણે 2 ચમચી ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર કાજુના ટુકડા ઉમેરીશું. તો મેં 5થી 6 નંગ કાજુના લીધા હતા અને તેને સમારી લીધા અને 5થી 6 નંગ બદામના પીસીસ કરી અને આ બંનેને આપણે સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ઉપર જ રાખવાની છે અને આ રીતે કાજુ બદામ ફ્રાય થઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ફરીથી એ જ પેનમાં 1 ચમચી જેટલું ઘી મેં બીજું એડ કર્યું છે અને તેની અંદર હું આ રીતે 1/3 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ એડ કરું છું અને તેની અંદર અડધી ચમચી મેં ઇલાયચી પાવડર એડ કર્યું છે.
ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જઈશું જ્યાં સુધી ગોળ મેલ્ટ ના થઈ જાય. અને આમાં કોઈ પાણી નથી ઉમેરવાનું, ગોળને ઘીમાં જ મેલ્ટ કરવાનું છે. ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી ખસખસ એડ કરીશું અને થોડીક અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલી કિસમિસ એડ કરી લીધી છે, તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. ત્યારબાદ તેની અંદર જે ડ્રાયફ્રૂટ ફ્રાય કરીને રાખ્યા હતા તે ઉમેરવાના છે અને રોટલીનો ભૂક્કો જે આપણે રાખ્યો હતો તે આપણે અહીંયા બધો ઉમેરી લેવાનો છે અને આ બધું જ આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને જરૂર લાગે તો થોડી વાર માટે તમે ગેસને બંધ પણ કરી શકો છો અને જો બંધ ના કરવો હોય તો ગેસ એકદમ ધીમો રાખવાનો અને બરાબર આ રીતે તેને મિક્સ કરી લેવાનું. તો તમે જુઓ, એકદમ સરસ ઝટપટ ભાખરીની ચૂરી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તમે ઈચ્છો તો આના લાડુ પણ બાંધી શકો છો, પણ આ ચૂરી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે એટલા માટે મેં તેને આ જ રીતે રહેવા દીધું હતું. આ ચૂરી એકવાર બનાવશો ને તો તમે લાપસી પણ ભૂલી જશો, એકદમ છૂટી છૂટી બને છે અને બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને આ ચૂરીની રેસીપી ગમી હશે અને આ વિડીયો ગમ્યો હશે. તો ફ્રેન્ડ્સ, જો આ ચૂરીની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે બીજી રેસીપી માટે અહીંયા મેં કઢાઈની અંદર આ રીતે 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. આ રીતે અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું. 5 કળી લસણની મેં આ રીતે સમારીને એડ કરી છે. જો તમે અહીંયા લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકાય છે. 3 મેં લીલા મરચાં એડ કર્યા છે અને આ બધું જ આપણે સ્લો ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. 1થી 2 મિનિટ બાદ આપણે તેની અંદર એક ડુંગળી એડ કરીશું. જો તમે અહીંયા ડુંગળી ના ખાતા હોય તો તે પણ તમે સ્કીપ કરીને આ રેસીપી બનાવી શકો છો. અહીંયા ડુંગળીને પણ આપણે 2થી 3 મિનિટ માટે સોતે કરીશું અને ડુંગળી થોડીક સોફ્ટ થાય એટલે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન કાચા શિંગદાણા ઉમેરી અને તેને પણ આપણે ડુંગળી સાથે થોડુંક ફ્રાય કરી લઈએ. શિંગદાણા થોડાક ફ્રાય થાય એટલે આપણે તેમાં ઝીણું સમારેલું અડધું કેપ્સિકમ ઉમેરી લઈએ. ત્યારબાદ આપણે અહીંયા એક ગાજર એ પણ એકદમ ઝીણું સમારેલું એડ કરીશું. 1/4 કપ જેટલા મેં અહીંયા અમેરિકન સ્વીટકોર્નના દાણા એડ કરી લીધા છે. આ બધું જ આપણે ધીમા તાપે સોતે કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા વેજીટેબલ્સ તમારા ઘરમાં જે અવેલેબલ હોય અથવા તમને જે પસંદ હોય એ તમે ઉમેરીને પણ આ રેસીપી બનાવી શકો છો. હવે આ વેજીટેબલ્સને આપણે 2થી 3 મિનિટ માટે ધીમા તાપે ઢાંકીને થવા દઈશું. 2થી 3 મિનિટ થાય ત્યારબાદ આપણે ચેક કરીશું તો વેજીટેબલ્સ આપણા થોડાક સોફ્ટ થઈ ગયા હશે. આ વેજીટેબલ્સને આપણે 100% કૂક નથી કરવાના, થોડાક સોફ્ટ થવા જોઈએ અને થોડો ક્રંચ પણ તેમાં રહેવો જોઈએ. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું.
સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને ત્યારબાદ અડધી ચમચી બિરયાની મસાલો એડ કરવાનો છે. તમે ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો, પાઉંભાજી મસાલાનો ઉપયોગ પણ કરી શકાય અથવા તમે અહીંયા મેગી મસાલાનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. જે પણ મસાલો અવેલેબલ હોય તે ફ્લેવરની આ રેસીપી તૈયાર થશે. મીડિયમ સાઇઝનું એક ટામેટું સમારીને મેં ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. પાણી બહુ નથી ઉમેરવાનું, પણ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરીશું, કારણ કે આપણે આ રેસીપી ભાખરીમાંથી બનાવી રહ્યા છીએ એટલા માટે થોડુંક પાણી ઉમેરજો તો રેસીપી ખૂબ જ સરસ તૈયાર થશે. અહીંયા મેં ભાખરીના જે મોટા પીસીસ હતા તે ઉમેરી લીધા છે. આપણે પાણી ઉમેર્યું એટલા માટે આ જે મસાલો છે, જે ગ્રેવી છે એ ભાખરીમાં એકદમ સરસ ફટાફટ મિક્સ થઈ જશે અને તે વધુ સ્વાદિષ્ટ બનશે. બધું બરાબર મિક્સ કર્યા બાદ મને અહીંયા થોડીક જરૂર લાગી રહી છે પાણીની, એટલા માટે 1થી 2 ચમચી જેટલું પાણી આ રીતે હાથમાં લઈ અને હું બધી બાજુ સ્પ્રિંકલ કરીને ઉમેરી લઉં છું. બિલકુલ ઓપ્શનલ છે, જરૂર હોય તો જ ઉમેરવાનું, નહીં તો નહીં ઉમેરવાનું. અને આ રીતે તેને બરાબર મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આને ઢાંકીને આપણે ધીમા તાપે 3થી 4 મિનિટ માટે થવા દઈશું, એટલે એ ભાખરી બધો મસાલો એબ્ઝોર્બ કરી લેશે. અને 3-4 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો એકદમ ટેસ્ટી ભાખરીનો પુલાવ કે ભાખરીનો નવો નાસ્તો તૈયાર થઈ ગયો હશે. આની ઉપર આપણે અહીંયા થોડાક લીલા ધાણા એડ કરીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આમાં તમે જે પ્રકારનો મસાલો એડ કરશો, જેમ કે મેં બિરયાની મસાલો એડ કર્યો છે, તમે જો પાઉંભાજી મસાલો એડ કરશો તો તેનો સ્વાદ આવશે, તમે અહીંયા મેગી મસાલો ઉમેરશો તો તેનો સ્વાદ આવશે. અને એ રીતે તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ મસાલો એડ કરી અને એકદમ ટેસ્ટી આ ભાખરીનો પુલાવ અથવા નવો નાસ્તો તૈયાર કરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરી તેને પણ બરાબર મિક્સ કરી લીધું છે. ગરમા ગરમ ભાખરીના આ પુલાવ અથવા નવા નાસ્તાને આપણે આ રીતે સર્વ કરીશું. ત્યારબાદ આપણે તેને સેવથી ગાર્નિશ કરીશું. તમે આ ભાખરીના પૌવા પણ તેને કહી શકો છો, એટલે સેવ અને દાડમથી પણ તમે તેને આ રીતે ગાર્નિશ કરશો અને નાસ્તામાં બાળકોને આપશો તો એ લોકોને ભાવશે, ઘરમાં પણ બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ભાખરીની સ્વીટ ચૂરી અને ભાખરીના પૌવા કે પુલાવ કે પછી નવા નાસ્તાની રેસીપી, મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા